હવે આ રામસિંહ પૈસા લઈ ગયો છે સો રૂપિયા, દિયાત મેં સો રૂપિયા લઈ ગયો રામસિંહ. હવે રામસિંહ સો રૂપિયાનું કરશે હું? સંભાળતા રામસિંહ નો ફોન આવી ગયો. બોલ રામસિંહ, શું કામ છે બોલ તું.
આ શેઠ, એક સો રૂપિયા તમે મોકલાવો નહીં. આ છોકરો જો આવે છે તો સો રૂપિયા એની ભેગા તમે મોકલાવો તો મારે હું સો રૂપિયા જોઈશે ને, એટલે હું સો રૂપિયા મોકલાવો નહીં તમે.
હવે રામસિંહ તું રોંઢે દીએ લગભગ દી મેં સો રૂપિયા લઈ ગયો તું, અત્યારે સો રૂપિયા તારે કરવા છે. હું હું સો રૂપિયા તું દી મેં તું લઈ ગયો છો તો અત્યારે સો રૂપિયા કરવા શું મને કે પેલા આ શેઠ તમે સો રૂપિયા જે આપ્યા ને એ ઈ પૂરા થઈ ગયા. હવે ઈ તો કઈ ના પૂરા થઈ ગયા. સો રૂપિયા તો ઉતરી ગયું. હો ની બે આવી હતી તો એ કઈ મારે થોડુંક ઘટ્યું ને એટલે સો રૂપિયા હું તમારી પાસે છોકરાને મોકલું છું, તો તમે સો રૂપિયા તમે આપી દેજો ને. હવે રામસિંહ સો રૂપિયાની દેમાં આ હજી બે તે લીધું ઈ તને ઉતર્યું નથી હજી. હા, અને હજી તને પાછા સો રૂપિયા દઉં તો તું હજી પાછું બે લઈને તને યાર હું તું કરે છે અત્યારે? જો સો રૂપિયા વપરે કઈ મળશે નહીં, બરોબર? તને પૈસો નામે અત્યારે કઈ નહીં મળે, બરોબર? તું ઉપાડ કરી કરીને બધું હવે પૂરું કરી દીધું, તારી વાંહે કઈ વધે એમ નથી. હું કામ તું હેરાન કર? બધું તે પૂરું સાફ સપાટ કરી દીધું છે, બરોબર છે? અને હજી કઈ પાક નથી આવ્યો, ખેતરમાંથી કઈ વસ્તુ નથી આવી, તું ઉપાડ કર્યા કરી થયો છે. મારે તને દેવું હું હવે સો રૂપિયા સો રૂપિયા કરી કરીને કેટલું તું લઈ ગયો રામસિંહ, તને કઈ ભાન છે કે નહીં? તું ઓછું કરી નાખ મારા ભાઈ, તને આ બધી તકલીફ પડશે, ખોટું હેરાન થા. ના શેઠ, એવું છે, તમે ખાલી સો રૂપિયા મોકલાવો ને આજનો દી, બરોબર? કાલનું નહીં, કાલ જરા કે નહીં, બસ કાલથી મારે મૂકી દેવાનું થાય છે, ગમે તે થાય ને શેઠ, મારે કાલથી મૂકી દેવાનું છે. પણ શેઠ પ્લીઝ આજનો દી તમે સો રૂપિયા આપી દો, મારે આમ ઓલું થાય છે બધું શરીરમાં, હું કામ નહીં કરી શકું સાહેબ. તું રામસિંહ નહીં માને, મારે તને સો રૂપિયા દેવા પડશે. તું એને છોકરાને મોકલ, હું તને સો રૂપિયા હમણાં તને મોકલાવું એની ભેગા, તું સો રૂપિયા લઈ અને ચાંદનો ખાઈ પીને હુઈ જાય, બીજી કઈ માથાકૂટ કરતો નહીં, બરોબર? અને હવાર તું કામે ધંધે લાગી જાય. હા હા શેઠ, હમણાં હમણાં તું મોકલું ફટાફટ આવે એટલે તમે સો રૂપિયા દો, એટલે હું બે પૈસા મારીને હુઈ જાઉં થઈ જાય. સવારે ઉઠું વહેલો વહેલો ઉઠીને ફટાફટ હું પાણી વારવા મળું, ફટાફટ કપા ઉપાડવા મળું, ફટાફટ માંડવી ઉપાડવા મળું, એવું બધું હું કરું ફટાફટ. તમે આ જલ્દી તમે હો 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 મોકલાવો શેઠ. એટલે માંડવી ઉપાડવાની નથી, અને માંડવી પાણી વારવાનું છે, પાણી પાવાનું છે. તું કે ઉપાડવાનો મળતો તો કાશી છે, ઉપાડવા મળતો નહીં. મૂક ભાઈ ફોન તો મૂક. હા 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 હા, હું કરું? કઈ પ્રકારના ભટકાઈ ગયા કઈ ખબર નથી પડતી મને હવે.